નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. નોબારમાં ઔદ્યોગિક તાલીમ સંસ્થાનો ચોથો કૌશલ્ય દીક્ષાંત સમારોહ યોજાયો. જંબુસર તાલુકાના નોબાર ગામ સ્થિત ઔદ્યોગિક તાલીમ સંસ્થા જંબુસર ખાતે ચોથો કૌશલ્ય દીક્ષાંત સમારોહ પ્રવીણભાઈ પટેલ નોંધણા ગામના આચાર્યની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં તેઓના વરદ હસ્તે પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ તાલીમાર્થીઓને પ્રમાણપત્ર અને મેડલ વિતરણ કરવામાં આવ્યા હતા. નોંધણા ગામના પ્રવીણભાઈ પટેલ, આચાર્ય બીબી પટેલ હાઈસ્કૂલ નોંધણા તાલીમાર્થીઓને પ્રાસંગિક અને પ્રેરણાદાયી ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના આચાર્ય શ્રી નીતિ એચ પરમાર દ્વારા તાલીમાર્થીઓને પ્રેરણાત્મક ઉદ્બોધન અને તાલીમ પૂર્ણ કર્યા બાદ રોજગારી અને સ્વરોજગારીની તકો જેવી કે એપ્રેન્ટિસ, પ્લેસમેન્ટ અને સ્વરોજગારી માટે સરકાર દ્વારા આપવામાં આવતી સહાય વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD NEWS GUJARATI.
નીતિ પરમાર, આચાર્ય, આઈટીઆઈ જંબુસર. અત્રેની સંસ્થા ખાતે આજરોજ ચોથો કૌશલ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવેલ. ખૂબ જ સફળતાપૂર્વક 1 વર્ષ અને 2 વર્ષના ટ્રેડની અંદર સફળતા પ્રાપ્ત કરીને જે તાલીમાર્થીઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવેલ છે તેમને પ્રમાણપત્ર અને મેડલ એનાયત કરવામાં આવેલ છે અને એ સિવાયના પણ પાસ થયેલ દરેક તાલીમાર્થીઓને પ્રમાણપત્ર અને માર્કશીટનું વિતરણ કરેલ છે. દરેક પાસ આઉટ થનાર તાલીમાર્થીઓને તેમના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.